કેમ છો? રેસીપી શરૂ કરતાં પહેલાં જ કહી દઉં છું, થોડું શરદી અને ખાંસી છે, સો અવાજ ભારે લાગશે, હા ને? આજે આપણે બહુ જ સિમ્પલ પણ બધાની ફેવરિટ એવી મસાલા સીંગ કેવી રીતે બને એ જોઈશું. સૌથી પહેલાં બોલમાં બે ચમચી કશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી આમચૂર પાવડર, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી સંચળ પાવડર અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એટલે કે સાકર ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. એક બાજુ મૂકી દઈએ. હવે પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર ઉમેરીશું અને લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલી મોળી શેકેલી સીંગ લેવાની છે, છોડા કાઢેલી. હવે એને સરસ રીતે તેલ, હળદર, હિંગનો સ્વાદ આવે એ રીતે એને બે એક મિનિટ માટે રોસ્ટ કરીશું. ગેસની ફ્લેમ ઓફ કરી લેવાની છે અને જે મસાલો રેડી કર્યો હતો એ એની અંદર એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આ મસાલા સીંગનો ઉપયોગની વાત આવે તો એઝ it is પણ શીંગ ચણાની જેમ એની ટાઈમ આપણે ખાઈ શકીએ છીએ, પણ બીજા ઉપયોગની વાત કરીએ તો તરત જ આપણને યાદ આવે દાબેલી, રાઈટ? દાબેલીમાં મસાલા સીંગનો ખાસો એવો ઉપયોગ કરવામાં આવે છે, જેની ક્રન્ચી ઇફેક્ટ આવે ત્યારે તમને ખાવાની મજા આવે. ગેસ ઉપરથી ઉતારી અને ઠંડી થવા દઈશું. અને આ જ મસાલા સીંગનો બીજો એક ઉપયોગની વાત કરીએ તો સીંગ સ્લાઇસ તમે બધાએ ક્યારેક ને ક્યારેક તો ખાધી જ હશે, રાઈટ? તો સીંગ સ્લાઇસ માટે બ્રેડની સ્લાઇસ લેવાની છે, એની ધાર કાપી લેવાની છે. આ રીતે બટર સ્પ્રેડ કરી દઈશું. એની ઉપર આ સીંગ જે છે એ મૂકી દેવાની છે. યુઝ્યુઅલી સીંગ સ્લાઇસ જ્યારે બનાવવામાં આવે ને તો એક જ બ્રેડની ઉપર બનાવી અને એને ફોલ્ડ કરવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો એના માટે મેં ઓપન જ રાખી છે. એની ઉપર થોડી સેવ સ્પ્રિંકલ કરી અને we can સર્વ. તો રેડી છે સરસ મજાની મસાલા સીંગ. એનો ઉપયોગ તમે ચાહો એ રીતે કરી શકો છો. ચોક્કસ બનાવજો. કેવી લાગી recipe? Please like, share and subscribe. Thank you.